ઝઘડિયા તાલુકાના કાંટીદરા ગામ બે મકાનમાં આગ લાગતા તમામ ઘરવખરી આગમાં સ્વાહા થઈ ગઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કાંટીદરા ગામ ગત મોડી રાત્રે બે મકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો. મળતી માહિતી મુજબ ગત રાત્રે લગભગ 12 વાગ્યાની આસપાસ કાંટીદરા ગામે રહેતા વિનોદભાઈ સોમાભાઈ વસાવા અને બાબુભાઈ મનુભાઈ વસાવાના મકાનમાં એકાએક આગ લાગતા ગ્રામજનો ચિંતામાં મુકાયા હતા. જોત જોતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બે મકાનો આગની લપેટમાં આવી જતા મકાન ભટકે બળવા લાગ્યા હતા. ઘટના અંગે ગ્રામજનો પાણીમારો ચલાવ્યો હતો. તો ઘટના અંગે ઝઘડિયા જીઆઈડીસી ફાયર ટીમને જાણ થતાં તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તો આગ વધુ વિકરાળ રહેતા ખાનગી કંપની ફાયર ટેન્ડરની મદદથી ભારે જહેમત આગ ઉપર કાબૂ મેળવ્યું હતું. આગમાં તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગયું હતું અને મકાન માલિકને મોટું નુકસાન થવા પામ્યું હતું. આગ લાગવાના બનાવોમાં કોઈ જાનહાનિ નહીં થતાં ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.